વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી રાવલ સમાજ તેમજ વડોદરાનું ગૌરવ વધાર્યું છે. વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી. દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમમાં કામ કરે છે, ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે. સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી. વીસ વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું છે. દેવ અમદાવાદ ખાતે અગ્નિવીરમાં ટેકનિકલની પરીક્ષા પાસ કરી છે, જેમાં ફિઝિકલ ટ્રેનિંગ પણ સામેલ છે. જેમ આર્મી જવાનને જોઈએ દરેક દેશવાસીઓનું હૃદય ગદગદ થતું હોય છે, તો તે જ યુનિફોર્મ જ્યારે કોઈને પહેરવાનો મોકો મળતો હોય છે તે જ એક મોટી સિદ્ધિ છે એમ અગ્નિવીર દેવ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તનતોડ મહેનત અને કઠિન પરિશ્રમથી તમામ સિદ્ધિઓ હાંસિલ કરી શકાય છે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો સામાન્ય પરિવારનો અગ્નિવીર દેવ પિયુષ રાવલ.
પ્લાનિંગ તો મારો પહેલાંથી જ, નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો ત્રણ વર્ષ. એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પાએ, મમ્મીએ મને બહુ બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ. તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે. જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેશો, પણ જો તમે માની લીધું કે ના, તમારે કરવું જ છે, તો તમારા માટે એક રમત છે.